જય શ્રી કૃષ્ણ. આપણે ધોરણ દસ ગુજરાતી પ્રથમ ભાષા, એમાં ભગવદ્ ગીતા પર આધારિત પાઠ પચીસ સમર્પણ એ સમજી રહ્યા છે. પાઠ પચીસમાં આપેલા જે શ્લોકો છે એ પૈકી ત્રણ શ્લોકના અગાઉ ત્રણ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર મૂક્યા છે, આપે જોયા પણ હશે. આજે ચોથો શ્લોક, અધ્યાય બારના અગિયારમો શ્લોક, એ આપણને અભ્યાસ કઠિન લાગે તો તેનો ઉપાય શું એ શીખવે છે. આપણે પ્રથમ અધ્યાય બારના શ્લોક અગિયારનું પઠન કરીએ, તેનો અર્થ સમજીએ અને પછી વિગતે અભ્યાસક્રમને અનુરૂપ પરીક્ષાલક્ષી સમજૂતી પણ સમજીએ.
અથેતદપ્યશક્તોऽસि કર્તું મદ્યોગમાશ્રિતઃ સર્વકર્મફલત્યાગં તતઃ કુરુ યતાત્મવાન.
અર્થાત અહીં ભગવાન કહી રહ્યા છે કે જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશ્રય લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં તું અસમર્થ છે, એટલે કે કોઈ કાર્ય કરવામાં તું અસમર્થ છે, તો મન, બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વ કર્મોના ફળનો ત્યાગ કર. અહીં ભગવાન એવું કહી રહ્યા છે કે કોઈ પણ કાર્ય તું કરે છે અને એનું જે કંઈ ફળ મળે એ ભગવાનને અર્પણ કર. સમર્પણ ભાવથી કાર્ય કરાનો સંતોષ થશે અને ભગવાનને તમે કોઈ કાર્ય અર્પણ કરીને કરો છો તો ગમે તેવું કઠિનમાં કઠિન કાર્ય પણ સરળ બને છે, કારણ કે ભગવાન આપણને સહાય કરે છે. આ શ્લોકમાં મધોગમાશ્રિત એટલે કે મારાથી જોડાયેલા અને યતાત્મવાન એટલે કે સ્વાધીન ચિત્તવાળા, આ બે પદ એકબીજાને પૂરક હોવા છતાં વિરોધાભાસી લાગે છે. પરંતુ એ સમજીએ તો આપણા જીવનમાં પ્રત્યેક પ્રવૃત્તિમાં આત્મબળ મળે છે. આ બે પદ સમજો તો આપણને આત્મબળ મળે છે. અત્યારે આપણે જોઈએ છીએ કે કાર્યનો સ્વીકાર કર્યા પછી ઘણીવાર આપનામાં આત્મવિશ્વાસની ઉણપ હોય છે. ઘણા વિદ્યાર્થીઓ દસમા બારમા ધોરણની પરીક્ષામાં ડ્રોપ લઈ લે છે, આત્મવિશ્વાસ ગુમાવી દે છે. અહીં ભગવાન કહે છે કે કાર્ય મોટું હોય, પડકાર મોટો હોય અને આપણે તેની સામે પોતાને નબળા અને અશક્ત માનવા લાગીએ છીએ, પરંતુ જો કાર્ય ભગવાનને અર્પણ કરીને કરશો તો તમને આત્મવિશ્વાસ વધશે અને ચોક્કસ સફળ થશો. કેટલાક ઉદાહરણ પણ આપણે સમજીએ કે નાનામાં નાની વસ્તુ એ મોટી વસ્તુ પર વિજય મેળવી શકે છે અને એ જ વસ્તુ આપણને આત્મવિશ્વાસ વધારવામાં મદદરૂપ છે. એક હાથીનું ઉદાહરણ સમજીએ કે હાથીનું કદ ગમે તેટલું મોટું હોય પણ અંકુશ એનાથી નાનું હોવા છતાં હાથી પર નિયંત્રણ કરી શકે છે. તો અહીં આ સારથીના હાથમાં અંકુશ છે, હાથીના કદ કરતાં ઘણું બધું નાનું છે છતાં એ નિયંત્રણ કરી શકે છે. એટલે કોઈ પણ મોટું કાર્ય હોય તો આપણે આત્મવિશ્વાસ ગુમાવવાનો નથી. બીજું ઉદાહરણ સમજીએ કે કોઈ એક ઓરડામાં અંધારું છે, એક નાનકડો દીવો પ્રગટાવીએ તો અંધારું દૂર થઈ જશે. તો દીવો નાનો છે પણ આખા ઓરડામાં પ્રકાશિત કરે છે. એ જ રીતે તાળા જેવડી ચાવી નથી હોતી, તેમ છતાં આ નાની વસ્તુઓ સફળ થાય છે. ભગવાન આપણી સાથે છે, આપણે એકલા નથી, એ સ્મરણ રાખવું. ભગવાન સાથે છે તો તે કરી દેશે એવું પણ નથી માનવાનું કે ભગવાન મારું કામ કરી દેશે. આપણે સ્વાધીન ચિત્તવાળા સ્વતંત્ર છીએ એમ માનીને આપણે પુરુષાર્થ કરશું તો ભગવાન સહાય કરશે. ભગવાન કરી દેશે એવું નથી સમજવાનું, ભગવાન આપણી સાથે છે એમ સમજવાનું છે. અહીં મહાભારતના યુદ્ધમાં અર્જુનની સાથે ભગવાન છે. અર્જુને એમ નથી સમજવાનું કે ભગવાન મારા વતી યુદ્ધ જીતી લેશે. યુદ્ધ તો અર્જુને જ કરવાનું છે અને જીતવાનું છે. ભગવાન આપણને સહાય કરશે. આપણું કાર્ય આપણે જ કરવાનું છે અને પૂરી સમગ્રતાથી કરવાનું છે. જો આમ કરીશું તો ભગવાન ચોક્કસ સહાય કરશે. પરિણામે જો આ રીતે પ્રત્યેક કાર્ય કરીએ તો કાર્ય પૂર્ણ થતાં કાર્ય કર્યાનો થાક નથી લાગતો, પરંતુ સમર્પણ ભાવથી કાર્ય કર્યાનો સંતોષ થાય છે. કોઈ પણ કાર્ય ભગવાનને સમર્પણ કરીને કરશો તો એ કામમાં કંટાળો નહીં આવે, ઉલટાનું સમર્પણ કર્યાનો સંતોષ થશે અને હળવાશ અને પ્રસન્નતાનો અનુભવ થશે. તો આ રીતે કાર્ય કરનાર વ્યક્તિને પરમાત્માનું વધારે સાનિધ્ય પ્રાપ્ત થાય છે.
તો આ શ્લોકમાં આપણે એમ સમજ્યા કે ભગવાન આપણને સહાય કરશે. ક્યારે? કોઈ પણ કાર્ય ભગવાનને અર્પણ કરીને કરીશું. હવે આ જ સમર્પણ પાઠમાં અગાઉ આપણે ત્રણ શ્લોક શીખ્યા, એનું પઠન ફરી એકવાર કરી લઈએ એટલે તમને કંઠસ્થ કરવામાં પણ અનુકૂળતા રહે. અગાઉ જે ત્રણ શ્લોક શીખ્યા હતા એ પૈકી પહેલો શ્લોક છે અધ્યાય બારનો છઠ્ઠો શ્લોક, એનું પઠન કરીએ.
યે તુ સર્વાણિ કર્માણિ મયિ સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે.
બીજો આપણે શ્લોક શીખ્યા હતા અધ્યાય નવનો શ્લોક છવ્વીસ, તો એનું પણ પઠન કરીએ.
પત્રં પુષ્પં ફલં તોયં યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહં ભક્ત્યુપહૃતમ અશ્નામિ પ્રયતાત્મનઃ.
અને ત્રીજો શ્લોક આપણે શીખ્યા હતા અધ્યાય બારનો શ્લોક નવ, તેનું પણ પઠન કરીએ.
અથ ચિત્तं સમાધાતું ન શક્નોષિ મયિ સ્થિરમ અભ્યાસયોગેન તતો મામિચ્છાપ્તું ધનંજય.
તો આ ત્રણ શ્લોક અગાઉ આપણે શીખ્યા અને આજે અધ્યાય બારનો અગિયાર શ્લોક શીખ્યા. આ ચારે ચાર શ્લોક આપ કંઠસ્થ પણ કરો અને ચારે શ્લોકના પ્રશ્નો અને જવાબો પણ મેં અંદર મૂક્યા છે, એ પણ સાંભળો. જય શ્રી કૃષ્ણ. આપે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ.